અમારી માગણી તો સાહેબ એક જ છે કે અમારી મંડળી જે કનેક્શન સેન્ટરો આપે એ ચાલુ જ રહેવા જોઈએ. વસ્તુ એ વહીવટ અમારો, અમારી મંડળી, અમે અમે બીજે જો દૂધ ભરાવા જાશો નહીં, અમારી બેન બેટીની તકલીફો થાય, બબે ત્રણ કિલોમીટર ધક્કા અમે ખાવા જાશો નહીં. માટે બનાસ ડેરીના ચેરમેન સાહેબ અને એમડી સાહેબને પણ વિનંતી કરું છું અને એમાં સરકારશ્રીમાં જેટલા બેઠેલા માણસો હોય એમને પણ હું વિનંતી કરવા માગું છું કે ભાઈ ઓનો ગમે તે રીતે નિર્ણય લ્યો અને અમારા પશુ પશુપાલકોને શું કરવા મારી નાખો? ખરી વાત, પાડાના વખત પખાલીને શું કરવા ડોમ દો? મારી બસ આટલી જ વિનંતી છે.
અમારી સૂચિત મિલ્ક કલેક્શન સેન્ટર ગુજરાત સરકારે અને બનાસ ડેરીએ અમને લેખિત તો કીધું નથી, પણ મૌખિક રીતે ત્રીસ છથી બંધ કરવાની છે અમારી મંડળી. એટલે અમારી મંડળી હાલથી આજથી લગભગ દસ વર્ષથી ચાલે છે અને ગુજરાત સરકારનો બનાસ ડેરી કે ગુજરાત સરકારનો એવો કાયદો છે આવ્યો છે કે તે જે રજિસ્ટર મંડળી હોય તેનું જ દૂધ સ્વીકારવામાં આવશે અને જે મંડળી રજિસ્ટર ના હોય તેનું દૂધ સ્વીકારવામાં ત્રીસ છથી આવશે નહીં. તો અમારી આ ત્રીસ દસ વર્ષની મંડળી છે, એમાં અમે લગભગ સિત્તેરથી એંસી લાખ રૂપિયા ખર્ચો કરી લીધો છે. અને મહિલાઓ મહિલાઓ માટે અમે મહિલાઓ નજીકમાં સેન્ટર મળે તો અમે મહિલાઓ સુરક્ષિત રીતે દૂધ ભરાવી શકે તે માટે અમે સૂચિત કલેક્શન સેન્ટર લીધેલું છે. અને હવે ગુજરાત સરકાર એમ કહે છે કે સૂચિત મંડળીઓ બંધ કરી દો, તો અમારી બહુ બેટીઓ શેઠે દૂધ ભરાવવા માટે જાય છે તો તેમની સલામતી પછી રહેતી નથી. અને જો બનાસ ડેરી તો એમ કહે છે કે અમે તો ગુજરાત સરકારનો કાયદો છે એટલે એમાં અમે કશું કરી શકતા નથી. અને અમારે નવ વર્ષથી મંડળી ચાલુ છે છતાં પણ અમારી મંડળી હજી રજિસ્ટ્રેશન કરવામાં આવી નથી. કે કહે છે કે એવો જીઆર આવ્યો નથી કે એટલે કે મંડળી રજિસ્ટર હાલ થાય નહીં એવું કહે છે. અને અમારે લગભગ એક એક મંડળીને લગભગ અમુક મંડળીનો પંદરસો સોળસો, અમુક મંડળીનો ચાર હજાર લીટર દૂધ છે અને ટોટલ ખર્ચો તો લગભગ એક એક મંડળી એક એક કરોડનો પણ કરી દીધો છે. અને અમારી માગણી એવી છે કે સૂચિત મંડળીઓ ચાલુ રાખવી અને અમારી મંડળીનો વહીવટ એકદમ પારદર્શક જ છે. રજિસ્ટર મંડળીઓ કરતો સૂચિત મંડળીઓનો વહીવટ સારો છે એવું મને લાગે છે.